નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે વીસમો હપ્તો ક્યારે આવશે, તમારું નામ લાભાર્થીની યાદીમાં છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું, તમારા ખાતામાં પેમેન્ટ આવ્યું છે કે નહીં તે કેવી રીતે જાણવું. મિત્રો, આ બધી માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને કોઈ પણ પરેશાની વિના વીસમા હપ્તાના પૈસા મળી શકે. તો ચાલો મિત્રો, ઝાઝો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ PM Kisan યોજનાના વીસમા હપ્તા વિશે કે વીસમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, મીડિયા રિપોર્ટ્સ પાસેથી મળતી માહિતી અનુસાર વીસમો હપ્તો જૂનના ત્રીજા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં જમા થશે એવી અપેક્ષા છે. કેટલાક મીડિયા અહેવાલો પ્રમાણે વીસ જૂન બે હજાર પચીસે હપ્તો જમા થવાની શક્યતા છે, જોકે સત્તાવાર તારીખ હજુ જાહેર થવી બાકી છે. મિત્રો, અગાઉનો છેલ્લો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જમા થયો હતો. હવે વીસમો હપ્તો જમા થવાનો વારો છે. મિત્રો, હવે આપણે આગળ જોઈએ કે PM Kisan યોજનાના વીસમા હપ્તાની લાભાર્થીની યાદી જે સરકારે હાલમાં જાહેર કરી છે તેમાં તમે તમારું નામ કેવી રીતે ચેક કરી શકો. મિત્રો, નામ ચેક કરવા માટે સૌથી પહેલાં તમારે મોબાઈલમાં બ્રાઉઝર ખોલો અને PM Kisan dot G O dot in search કરો. ત્યારબાદ હોમપેજ પર Beneficiary List એટલે કે લાભાર્થીની યાદી વિકલ્પ દેખાશે, તેના પર ક્લિક કરો. ત્યારબાદ મિત્રો, તમારી સામે એક નવું પેજ ખુલશે. ત્યાં તમારું રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરો. આ પછી ગેટ રિપોર્ટ બટન પર ક્લિક કરો. હવે તમારી સામે તમારા ગ્રામ પંચાયતના લાભાર્થીઓની યાદી ખુલી જશે, જેમાં તમારું નામ શોધી શકો છો. મિત્રો, જો તમારું નામ યાદીમાં હશે તો તમને હપ્તો મળશે અને જો તમારા યાદીમાં નામ નથી તો સંબંધિત અધિકારીનો સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, હવે આપણે જોઈએ કે હપ્તો જમા થયા પછી તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નથી આવ્યા તે તમે કઈ રીતે ચેક કરી શકો. મિત્રો, તે ચેક કરવા માટે તમારે સૌપ્રથમ તો PM Kisan dot G O dot ઇનની website પર જવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે નો your status વિકલ્પ ગોતવાનો રહેશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અથવા તો આધાર નંબર નાખવાનો રહેશે. પછી મિત્રો, કેપ્ચા કોડ ભરો અને ગેટ ડેટા પર ક્લિક કરો. હવે તમારી ચૂકવણીની હાલની સ્થિતિ જોવા મળશે, જેમાં લખેલું હશે પેમેન્ટ થયું છે કે બાકી છે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા મિત્રોને શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.